રામે રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? તો હવે જવો જાહેરનો પૂળો લઈને ઘરે જતો હતો, ઘર પાસે પોગવા આવી ગયો. ત્યાં આંબા હેઠે જોયું માં ને ધાર્મિક ને શું જોવો? હે હે, ફોન જોવે. બોલો બોલો બોલો. માં અને ધાર્મિક ને તેમાં ફોન જોવા બેસી ગયા અને એમ લેવા ગયા હતા જાહેર. તો જો જાહેરના પોળો લઈને આવી ગયા ઘરે. ઘર પાસે આવ્યા હતા, દરવાજો બંધ હતો, એટલે હું કહું હું ખોલી નાખું કહું, એટલે પગેથી દરવાજો ખોલી નાખ્યો. દરવાજો ખુલી ગયો અને હવે પૂળા લઈને મૂકી દઉં ઘરે. આસ પાછો પવન છે, તો પૂળો લઈને પગી ગયા ઘેરે. માલ વાટ જોઈને બેઠા હતા કે ક્યારે આવે ને ક્યારે નીરે. જો આવી ગયા પૂળો લઈને, પૂળો લઈને વહી આવ્યા છે. હાલો બધા નીરી દવી હમણે. એ હાલે હો, નાખી દીધો પૂળો, વજનદાર હતો. ભૂખ લાગી? હાલો નીરી દવો. કોને કોને ભૂખ લાગી? હે, કોને કોને ભૂખ લાગી? હાલો ઊભી થઈ ગઈ મારી કાબરી વાછડી છે ભાઈ. અને આ જો અમારે ગીર વાછડી. હે, કેમ છે પણ જોઈ લ્યો. આંખ સાફ કરી દઉં. અને આ અમારી કાબરી વાસળી. હે, કેમ? હાલો ને બધાને પાઈ લો, પાણી પીવું? હાલો પાઈ લો, નીરી દો. આ છે પાડી, પાડી છે. પાણી પીવું? હાલો પાઈ દઉં.
આ છે અમારા બળદ. કેવા છે બળદ? છે ને ધોળિયા બે. ધૂળ સડી ગઈ રૂવાડી. હાલો પછી એક દી ધમારી નાખું તમને તે હો. તો હવે આ બધાને પાણી પાણી નીરી દઉં. હજી અમારો ઢીંગો એક બાકી રહી ગયો. ઢીંગો, ઢીંગો, ઓ ઢીંગો. આ ઢીંગો બાકી રહી ગયો હતો અમારો ઢીંગો છે ને બાકી એમ જવો તો. હા, પાણી પીવું? હે હે, હાલો પાઈ લવો.